નમસ્કાર ધોરણ 8ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર 3, આ ભાગ નંબર 3ની અંદર ગુજરાતી વિષયનો પાઠ નંબર 8 છે ઘર, એમનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તે પહેલાં નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક પ્લેલિસ્ટ આપેલું છે, ત્યાંથી તમે ભાગ 3માં આવતા તમામ વિષયોના સોલ્યુશન મેળવી શકો છો. જોઈએ પ્રશ્ન નંબર પહેલો, શબ્દને અંતે તર આવતો હોય તેવા શબ્દની યાદી બનાવો. ચણતર, ગણતર, અંતર, ભણતર, જીવતર, સત્તર, પડતર, રૂપાંતર અને ગળતર. પ્રશ્ન નંબર 2, શબ્દ ચાવીને આધારે શબ્દ સમૂહ માટેનો એક શબ્દ શબ્દ ચોરસમાંથી શોધી અને લખો. આવી પડેલું વગર નોતરે આવેલું તો આગંતુક. બીજું, જીર્ણ છેક જૂનું, ઘસાઈ કે ખવાઈ ગયેલું, જીર્ણ. ઘરની બાજુની દિવાલ એટલે કરો. રક્ષિત નહીં એવું અરક્ષિત. વ્યવહારની બાબતોમાં કુશળ, વ્યવહાર કુશળ. ઘરનો શરૂનો ખુલ્લો ભાગ ઓસરી. માટીની ભીતનું નાનું ઘર ઓસરી એટલે ખોરડું. લીપવા માટે બનાવેલો છાણ માટીનો ગારો એટલે ગોર. મરનારને સુંઘાડવા લીપીને તૈયાર કરેલી જગ્યા ચોકો. ઢોરના નિરણ માટે આડું લાકડું રાખીને કરેલી જગ્યા ગમાણ. લાગણીના ઉભરાથી છાતીમાં ભરાતો ડચુરો ડૂમો, તો એને કહેવાય ડૂમો. ઘરની પાછલી ભીત તો પછી. વલોવવું તે વલોવવાની ગોળી વલોણું. દહીં વલોવવાનો દાંડો વાંસ એટલે રવૈયો. કોઈ દોષ ગુનો કર્યો હોય તેવું. મનોમન અનુભવ તો અપરાધ ભાવ. બાનામાં આપેલા પૈસાનું ખત તો બાના ખત. છપરાના ટેકારૂપ મુખ્ય આડું લાકડું તો મોભ. જોઈ ન શકાય તેવું તો અદ્રષ્ટ. તો બધું અહીં આપણે શોધીને લખેલું છે. આ બધા તમે રાઉન્ડ કરી દેજો. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 છે, વળી બંધ રહેવાના કારણે જૂનું ઘર વધારે જીર્ણથી જાત મહેનતથી પોતે બંધાવેલું તેવી ભાવુકતાથી વાત કરતા ત્યાં સુધી વાંચો અને નીચે આપેલી વિગતો સામે લાગુ પડતું હોય ત્યાં સાચું કરો. ઘરના એક કરામાં તિરાડ પડી ગઈ હતી તો સાચું. આંગણું એકદમ ચોખ્ખું હતું ખોટું. ઘરની ઓફર કરનાર માણસ સજ્જન હતો તો સાચું. પાકું ઘર બનાવવાનું શ્રેય મારા દાદાને જાય છે તો ખોટું. ઘર બનાવવામાં મારી બા અને બાપુજીએ ખૂબ શ્રમ કરેલો તો સાચું. આપેલી જાહેરાત વાંચો અને ઘર વેચવાનું છે તે માટેની જાહેરાત બનાવો. આ રીતે આપણે જાહેરાત બનાવેલી છે. વેચાય છે, વેચાય છે, વેચાય છે. તો આ લખી લેજો ભાઈ, ઘર વેચવાનું છે, તમારા સપનાનું ઘર હવે હકીકત બનશે. શહેરના શાંત અને સુવિધાસભર વિસ્તારમાં સુંદર પાકું ઘર વેચવાય છે. તમારા પરિવાર માટે નિમિષોમાં તૈયાર જીવનશૈલી. 2 રૂમ હોલ કિચન માત્ર 7 લાખ રૂપિયામાં, 3 રૂમ હોલ કિચન માત્ર 10 લાખ રૂપિયામાં, સ્પેશિયલ ટેરેસ સાથે બંગલો 15 લાખ રૂપિયામાં, 24x7 પાણી વીજ વ્યવસ્થા, સ્કૂલ, માર્કેટ અને હોસ્પિટલ નજીક, પાર્કિંગની યોગ્ય સુવિધા. સંપર્ક નંબર નીચે આપેલો છે તથા સ્થળ શિવનગર સોસાયટી, જુનાગઢ. પ્રશ્ન નંબર 6, નીચે આપેલા શબ્દોનો ઘર સાથે જોડાયેલા અને ઘર બનાવવા માટે જરૂરી શબ્દોના વર્ગીકરણ કરવાનું છે. ઘર સાથે જોડાયેલું ઓસરી, ઓરડો, આંગણું, દિવાલ, તોરણ, બારી, ખાટલો, કોઠી, રસોડું, વાસણ, અગાસી, નળિયા, મોસારું, જાળી અને કરો. ઘર બનાવવા માટે જોઈએ ઈંટ, માટી, ગાર, લાકડું, સિમેન્ટ, પાણી, ટાઇલ્સ, રેતી, તગારું અને કપચી. ઉપરના પ્રશ્ન એટલે કે ઉપરના પ્રશ્નના જવાબમાં કરેલા વર્ગીકરણને આધારે લખો. મારું ઘર વિશે વિભાગ અના શબ્દોને આધારે ફકરો લખો. તો અહીંયા લખેલું છે, મારું ઘર મારા જીવનની યાદોથી ભરેલું છે. ઘરની ઓસરીમાં દાદીનો ચોકો બનેલો હતો. ઓરડામાં અમારા દાંપત્ય જીવનનો આરંભ થયો હતો. આંગણામાં ભાઈઓ અને બહેનોના લગ્ન પ્રસંગો થયા હતા. દિવાલો, બારીઓ, જાળીઓએ વર્ષો સુધીના સ્મરણોને સંગ્રહ્યા છે. ખાટલા પર તાતણાના પ્રસંગો સચવાયા છે. રસોડું, કોઠી અને મોભારું પણ ઘરના મહત્ત્વના ભાગો છે. મારા ઘરનું નિર્માણ કઈ રીતે થાય એ શબ્દ લખવાના છે. મારું સપનાનું ઘર બનાવવા માટે ઘણા બાંધકામ સામાનનો ઉપયોગ થયો છે. શરૂઆતમાં જમીન સમથળ કરીને તેમાં કપચી, સિમેન્ટ અને પાણી વડે પાયાની મજબૂત ગોઠવણ કરી, પછી ઈંટ, માટી અને ગાર વડે દિવાલો ઊભી કરવામાં આવી. લાકડા વડે દરવાજા અને બારીઓ બનાવવામાં આવી. ટાઇલ્સ અને રેતી વડે ફ્લોર અને છતને શણગારવામાં આવી. તમામ સામાનને તગારીમાં ભરીને મજૂરો દ્વારા જરૂરી જગ્યાએ પહોંચાડવામાં આવ્યું હતું. ગામડાનું ઘર અને શહેરનું ઘર, તો અહીંયા લખેલું છે મિત્રો, આ તફાવત તમારે લખી લેવાનો છે. બંને તફાવતો વ્યવસ્થિત રીતે આપણે અહીંયા લખેલા છે, જેનો સ્ક્રીનશોટ લઈ અને તમે લખી શકો છો. તમારા અને તમારા મિત્રના ઘર વચ્ચે શો તફાવત છે તે તમારે લખવાનો છે. તો અહીંયા મારું ઘર અને મારા મિત્રનું ઘર, બંનેના ઘર વિશે લખેલું છે મિત્રો, એનો પણ તમે સ્ક્રીનશોટ લઈ અને લખી શકો છો. સરસ રીતે અને સુવ્યવસ્થિત રીતે લખેલું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 9 છે, વિભાગ અ અને બ વિભાગના વાક્યોને ક વિભાગમાં આપેલા સંયોજનોની મદદથી તમારે જોડવાના છે. જુઓ કઈ રીતે, તો કે મીનાક્ષીના પગમાં કાંટો વાગ્યો, આ પહેલું વાક્ય છે. તો અહીંયા પહેલું ક્યાં આવશે? તેણે ચપ્પલ નહોતા પહેર્યા. બંને વાક્યોને આપણે જોડવાનું છે, તો અહીંયા આવશે કારણ કે. તો વાક્ય કેવું બનશે કે ભાઈ મીનાક્ષીના પગમાં કાંટો વાગ્યો કારણ કે તેણે ચપ્પલ નહોતા પહેર્યા. અહીંયા આસપાસ આપણે બધા નંબરો લખેલા છે, આ નંબરો તમારે પણ લખી દેવાના છે.
ચાલો, એના પછી 10મું, આપેલા વાક્યોને સાદા વાક્ય, સંયુક્ત વાક્ય, સંકુલ વાક્યમાં વર્ગીકરણ કરો. તો પહેલું વાક્ય છે સંકુલ વાક્ય, બીજું મિશ્ર વાક્ય છે, ત્રીજું સંયુક્ત વાક્ય છે, ચોથું સંકુલ, પાંચમું સંયુક્ત વાક્ય, છઠ્ઠું સાદું વાક્ય, સાતમું સંકુલ વાક્ય, આઠમું સાદું, નવમું સાદું, દસમું સંયુક્ત, અગિયારમું સંયુક્ત. પ્રશ્નોના આન્સર. ઘર બનાવવામાં બાએ આપેલ સહકાર વિશે લખો. મકાન બાંધવામાં બાએ ખૂબ જ મજૂરી કરી હતી. બાએ ઘરના નિર્માણ સમયે મોભારા સુધી ગારાના તગારા ચડાવ્યા હતા અને ગાર કરી હતી. બીજું, લેખક પોતાના ગામડાના ઘરે ક્યારે ક્યારે જતા હતા? તો લેખક પોતાના ગામડાના ઘરે લગ્ન, મરણ જેવા સામાજિક પ્રસંગે અથવા તો લાંબી રજાઓમાં થોડા દિવસ માટે જતા હતા. ગામડાના ઘરની સ્થિતિ જણાવો. ગામડાનું ઘર જૂનું અને લગભગ બંધ રહેતું હતું. છાપરું જીર્ણ બની ગયું હતું અને ચોમાસામાં પાણી અંદર ઉતરતું હતું. એક કરામાં તિરાડ પડી ગઈ હતી. ગામડાના ઘર સાથે લેખકના કયા કયા સ્મરણો જોડાયેલા છે? તો લેખક તેમના ગામના ઘરના આંગણામાં રમેલા, તેથી તેમના તથા તેમના ભાઈ બહેનના લગ્ન મંડપો બંધાયાની, જ્ઞાતિઓ સાથે થયેલા ઝઘડાઓ અને સ્નેહ મિલનોની, પાડોશીઓ સાથે ઊંચા અવાજે બોલાચાલી અને શિયાળામાં તાપડાની આસપાસ થયેલી મધુર વિશ્રમભરી અને આંગણામાં બંધાતા હતા ભેંસ, પાડરા, બળદ, રેલા જેવા પરિવારના અબોલ સભ્યોની યાદો જોડાયેલી છે. મકાન અને ઘરમાં શું ફેર? તો મકાન એ ઈંટ, છાપરા અને દિવાલોનું ઢાંચો હોય છે, જ્યારે ઘર એ લાગણીઓથી ભરેલું સ્થાન હોય છે. મકાન પૈસાથી ખરીદી શકાય, પરંતુ ઘર પ્રેમ અને સ્મરણોથી બને છે. વાક્ય ઓળખો અને પ્રકાર લખો. પહેલું વાક્ય સાદું, બીજું સંયુક્ત, ત્રીજું સંયુક્ત, ચોથું સંકુલ, પાંચમું સાદું, છઠ્ઠું સંકુલ, સાતમું સાદું, આઠમું સંયુક્ત, નવમું સંયુક્ત અને દસમું સાદું. તો મિત્રો, આ હતું આપણું સંપૂર્ણ solution. Thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.